ગીર ગઢડા શહેરનો જિલ્લા હાઈવે રોડ બિસ્માર હાલતમાં જોવા મળ્યો. ગીર ગઢડા શહેર વચ્ચેથી પસાર થતો બે નંબરથી બસ સ્ટેશન સુધીનો જિલ્લા હાઈવે રોડ હાલ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. રસ્તા પર ખાડા તથા તોડફોડના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વરસાદી સિઝનમાં પાણી ભરાઈ જવાથી દુર્ઘટના બનવાની શક્યતા વધી છે. તો ગીર ગઢડાના બે નંબરથી બસ સ્ટેશન સુધીના રોડ વચ્ચે સરકારી હોસ્પિટલ, પોલીસ સ્ટેશન અને લોકોને હટાણું કરવાની દુકાનો આવેલી છે અને અનેક દબાણો પણ કરેલા છે. જો આ દબાણ દૂર થાય તો લોકોને પડતી હાલાકી દૂર થાય. ગીર ગઢડા પંથકના નેતાઓ પોતાના જ મત વિસ્તારોમાં લોકોની હાલાકીનું નિવારણ કરાવી નથી શકતા. આ તંત્રના પાપે લોકોને પડતી હાલાકી કોણ દૂર કરશે તે મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. ચોમાસા દરમિયાન સોશિયલ મીડિયામાં તાઇફ કરવા માટે ટ્રેક્ટરોમાં માટી અને વેસ્ટ મટીરીયલથી પાવડા માર્યા હતા, પરંતુ ફોટા પડી ગયા પછી કામગીરી પૂરી કરી હતી. ત્યારે શહેરના લોકોએ આ મુદ્દે અનેકવાર સંબંધિત તંત્રને રજૂઆતો કરવા છતાં હજી સુધી યોગ્ય મરામત કામગીરી હાથ ધરાઈ નથી અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા તરત જ રસ્તાની મરામત કરી સુવિધા પૂરી પાડવામાં આવે તેવી માંગ ઉઠી છે. હર્ષદ વાઢેર, ઉના.
નમસ્કાર. ગીરગઢડા તાલુકો બન્યો એનો ઘણો સમય થયો છે. હવે ગીરગઢડામાં કદાચ ચૂંટણીઓ આવશે તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો અને કદાચ એમએલએની ચૂંટણી પણ થવા જઈ જઈ રહી છે અને થશે જો તંત્ર અને સરકાર ધારશે તો. પરંતુ આ ગીરગઢડા તાલુકો બન્યો એનો ઘણો સમય થયો છે, પરંતુ ગીરગઢડાની હાલત હજી પણ ગ્રામ્ય વિસ્તાર જેવી છે. કારણ કે અહીંયા અધિકારીઓ, નેતાઓ એવા ભર્યા છે કે લોકોને તકલીફ પડે તો એ કંઈ દેખાતું નથી. એ જ રીતે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જિલ્લાનો જે રોડ જે ગીરગઢડાથી નીકળે છે, જે ગીરગઢડાનું બે નંબર કહેવાય છે, બે નંબરથી બસ સ્ટેન્ડ સુધી લગતું ત્યાં સરકારી હોસ્પિટલ પણ છે. તે જે રોડ છે એ અતિ બિસ્માર હાલતમાં છે. અતિ બિસ્માર હાલતમાં રોડ હોવાને કારણે આ જે રોડ છે તેમાં અનેક વેસ્ટેજ અને માટી કાંકરી નાખી અને ફોટા પડાવી અને તાઇફાઓ પણ કરવામાં આવ્યા છે. એ જે હું રોડ તમને બતાવું, જે ઘૂંટણસમા જે જે ખાડા છે હું તમને બતાવી રહ્યો છું. આ ગાડી ચાલી રહી છે. જો તમે આ રોડ ઉપરથી નીકળશો, કોઈ દર્દી હશે, કોઈ એકસો આઠ નીકળતી હશે, સરકારી વાહનો નીકળતા હશે, તો એ દર્દીની હાલત કેવી ખરાબ થતી હશે એ તો દર્દી જાણતા હશે. પરંતુ આ તંત્ર, આ તંત્રના પાપે આજે લોકો આજે હેરાન થઈ રહ્યા છે એ કોઈને દેખાતું નથી. આજે ઉપર સુધી વાત કરવામાં આવી છે, જિલ્લામાં વાત કરી છે તો કહેવામાં આવ્યું છે સર્વે થઈ ગયો છે, રોડ પાસ પણ થઈ ગયો છે, પરંતુ પેન્ડિંગમાં છે. હવે એનું પેન્ડિંગ ક્યારે પૂરું થશે અને આ લોકોને હાલાકી ક્યારે પૂરી થશે, જે હાલાકી હાલાકીનો સામનો કરવો પડે છે એ ક્યારે પૂરો થશે એ હવે જોવું રહ્યું. ત્યારે હાલ જે ગીરગઢડાનો જે બે નંબરથી બસ સ્ટેન્ડ સુધીનો રોડ તમને હું બતાવી રહ્યો છું, ત્યાં અહીંયા એક અક્ષર ચોક આવેલો છે, જે અક્ષર ચોકથી હરમડિયા વેરાવળ તરફ પણ જવાય છે. અહીંથી સનવાવ આલીદરથી તે બાજુ પણ વેરાવળ તરફ, કોડીનાર તરફ જવાય છે. હાલ અત્યારે અહીંથી ઉના, જાંબાળા, તાલાળા, સાસણ અને છેક જુનાગઢ સુધીના રસ્તાઓ અહીંથી પડે છે. પરંતુ આ સર્કલ જ એવું છે અતિ બિસ્માર હાલતમાં, અહીંયા કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. એનું કારણ હું તમને બતાવું કે જે આ પોલીસ સ્ટેશન લાગે છે ત્યાં અનેકવાર રજૂઆતો કરવા પછી, અનેકવાર મીડિયામાં પ્રકાશિત કરવા પછી અહીંયા રોડનું કામ થયું છે. અહીંયા જે આ જે સર્કલ છે તેનું કામગીરી થયું છે. હાલ અત્યારે હું તમને જે આ સર્કલ બતાવું છું કે અનેક દબાણની વસ્તુઓ પણ આપણને જોવા મળશે, કારણ કે આ દબાણના લીધે બસ આવતી હશે ત્યારે બસને વળાંક મારવામાં અને હાલ અત્યારે અહીંયા વાહનોને અવર જવર કરવામાં ઘણી મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે લોકોને હાલાકી પડી રહી છે. અહીંથી બસો મીટર દૂર તાલુકા આરોગ્ય કેન્દ્ર છે, સામૂહિક કેન્દ્ર છે, સરકારી હોસ્પિટલ છે. અહીંથી સો મીટર દૂર ગીરગઢડા પોલીસ સ્ટેશન છે. અહીંથી બસો મીટર દૂર બસ સ્ટેન્ડ આવેલું છે અને અહીંથી કોર્ટ સુધી જવાનો પણ રસ્તો છે. પરંતુ આ જે તંત્રના પાપે તંત્રને દેખાતું નથી કે આ રોડ એટલો અતિ ભયાનક છે, હાલાકી રોડની ખરાબ છે. ત્યારે અહીંયા પણ લોકોને વાહન વ્યવહાર ચલાવવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે. ત્યારે અહીંયા જે આ રોડ છે બે નંબરથી જે બસ સ્ટેન્ડ સુધીનો, ત્યાં અનેક દબાણો આવેલા છે. જે ભૂતપૂર્વમાં કલેક્ટરે ગીરગઢડાની અંદર જ દબાણ હટાવેલું હતું, ડિમોલેશન કરેલું હતું. પરંતુ અહીંયા અનેક નેતાઓના કોમ્પ્લેક્સો છે, અનેક મોટા મોટા લોકોના પણ રૂપિયાવાળી પાર્ટીના અહીંયા અત્યારે કોમ્પ્લેક્સો છે. એના કારણે આ કોમ્પ્લેક્સોના દબાણો હટતા નથી, કારણ કે અધિકારીઓને જો માલ મળતો હશે ત્યાં સુધી દબાણ રહેશે, બાકી દબાણ દૂર થશે નહીં. આજે એ દબાણના લીધે બસને પણ હાલવામાં તકલીફ પડે છે. અત્યારે આ મોટા વાહનોને આપ જોઈ રહ્યા છો કે જે વળાંક પડી રહી છે બસ, ત્યાંથી જો સામેથી કોઈ મોટું વાહન આવશે એટલે એ ફસાશે. આ તમને જે વિડીયોના મારફતે હું જે આ બસ બતાવી રહ્યો છું એ જે અક્ષર ચોક છે તેમને હાલાકી પડી રહી છે, લોકોને પણ હાલાકી પડી રહી છે. તો આ તંત્રનું પાપ છે અને આ અહીંયા બેઠેલા જે નેતાઓ છે તેમને સોશિયલ મીડિયામાં ફોટા પાડી અને ફિલોસોફી કરવાનો શોખ છે, પરંતુ આ તંત્રને અને આ નેતાઓને આ લોકોની જે હાલાકી છે એ દેખાશે નહીં. જો જરાક શરમ કરો કે આજે તમારા કારણે આ લોકોને હાલાકી ભોગવવી પડે છે. નમસ્કાર.